પ્રાથમિક ખેત ધિરાણ સોસાયટીથી ખેડૂતો વધુ સમૃદ્ધ થશે, મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા. રાજકોટમાં સહકાર રાજ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. રાજ્ય કક્ષાના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની અધ્યક્ષતામાં આજે રાજકોટમાં સહકારથી સમૃદ્ધિ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી, જેમાં rajkot અને મોરબી જિલ્લાની વિવિધ સહકારી મંડળીઓ, સંસ્થાઓના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકને સંબોધતા મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના સહકારી માળખાને પારદર્શક અને સશક્ત બનાવવા માટે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છ જુલાઈ બે હજાર એકવીસના રોજ અલગથી જ કેન્દ્રીય સહકારિતા મંત્રાલય બનાવ્યું હતું અને શ્રી અમિતભાઈ શાહને દેશના પ્રથમ સહકારિતા મંત્રી બનાવ્યા હતા. એ પછી શ્રી અમિતભાઈ શાહે સહકારી માળખાને મજબૂત અને પારદર્શી બનાવવા ચોપન જેટલા ઇનિશિયેટિવ્સ લીધા છે અને તાલુકા સ્તર સુધી પહોંચાડ્યા છે. અહેવાલ દીપક રાઠોડ.